એક ગરીબ માણસ હતો. તેને ધનની જરૂર હતી. એણે સાંભળ્યું હતું કે ભૂતને જો વશ કર્યું હોય તો એને ધન અથવા જે કંઈ જોઈએ તે લાવવાનો હુકમ કરી શકાય. આથી એક ભૂતને વશ કરવા માટે એ ખૂબ આતુર હતો. પોતાને એ ભૂત મેળવી આપે એવા માણસની શોધમાં એ ફરતો હતો. આમ કરતા છેવટે એને એક સાધુ મળ્યા. આ સાધુએ એને પૂછ્યું, ભૂત મેળવીને તું શું કરીશ? મારે મારું કામ કરે તે માટે ભૂત જોઈએ છે. કેવી રીતે ભૂત મેળવવું તે મને શીખવો. ભૂત મેળવવા હું ખૂબ આતુર છું. પેલા સાધુએ જવાબમાં કહ્યું, બહુ સારું, હમણાં ઘેર જાઓ. બીજે દિવસે પેલો માણસ ફરી સાધુની પાસે ગયો. રડી રડીને આજીજી કરવા લાગ્યો, મને ભૂત મેળવી આપો, મને સહાય કરે તે માટે મારે એક ભૂત જોઈએ છે. છેવટે સાધુ એનાથી કંટાળ્યા. એમણે કહ્યું, આ મંત્ર લઈ જા. આ જાદુ મંત્રનો ઉચ્ચાર કરીશ એટલે ભૂત આવશે ને તું એને જે કહીશ તે કરશે. પણ ધ્યાન રાખજે, આ ભૂત લોકો ભયંકર હોય છે. એને સતત રીતે કામમાં રાખવા જોઈએ. જો એને તું કામ નહીં આપે તો એ તને મારી નાખશે. પેલા માણસે કહ્યું, એ તો સહેલું છે, આખી જિંદગી ચાલે એટલું કામ હું એને આપી શકીશ. પછી આ માણસ વનમાં ગયો અને મંત્રનો ખૂબ ઉચ્ચાર કર્યા પછી એની સામે એક ભૂત હાજર થઈને બોલ્યો, હું ભૂત છું. તમારા મંત્રથી હું વશ થયો છું, પણ તમારે મને સતત કામમાં રાખવો પડશે. જો મને કામ નહીં મળે તો તમને ખાઈ જઈશ. પેલા માણસે કહ્યું, મારે માટે મહેલ બનાવ. ભૂતે કહ્યું, લે, આ મહેલ બંધાઈ ગયો. પેલા માણસે કહ્યું, ધન લાવ. ભૂતે કહ્યું, આ રહ્યું તમારું ધન. આ વન કાપીને અહીં એક શહેર બાંધ. ભૂતે કહ્યું, થઈ ગયું, બોલો બીજું કાંઈ? હવે પેલા માણસને બીક લાગવા માંડી અને એને સોંપવાનું વિશેષ કામ રહ્યું નહીં, તેથી વિમાસણમાં પડ્યો. ભૂતને જે કાંઈ સોંપવામાં આવતું ઘડીના છઠ્ઠા ભાગમાં એ કરી નાખતો. ભૂતે કહ્યું, મને કંઈ કામ આપો, નહીં તો તમને ખાઈ જઈશ. પેલો માણસ બિચારો ભૂતને માટે બીજું કશું કામ શોધી શક્યો નહીં અને એ ખૂબ બી ગયો. એ દોડ્યો, ખૂબ દોડ્યો અને છેવટે પેલા સાધુ પાસે પહોંચીને કહ્યું, મહારાજ, મને બચાવો. સાધુએ હકીકત પૂછતા પેલા માણસે કહ્યું, ભૂતને કશું કામ સોંપવાનું હવે મારી પાસે નથી. જે કાંઈ એને કરવાનું કહું છું તે ઘડીના છઠ્ઠા ભાગમાં એ કરી નાખે છે અને જો એને કામ ન આપું તો એ મને ખાઈ જવાની ધમકી આપે છે. આ વખતે ભૂત ત્યાં આવ્યું અને બોલ્યું, હું તને ખાઈ જઈશ.
ભૂત પેલા માણસને જરૂર ગળી જાત. એ તો ધ્રુજવા લાગ્યો અને પોતાનું જીવન બચાવવા સાધુને આજીજી કરવા લાગ્યો. સાધુએ કહ્યું, તારે માટે હું રસ્તો કાઢું છું. વાંકી પૂંછડીવાળા પેલા કૂતરાને તું જુએ છે ને? તારી તલવાર મ્યાનમાંથી બહાર કાઢ અને એ પૂંછડી કાપી નાખીને એ ભૂતને સીધી કરવા આપ. પેલા માણસે કૂતરાની પૂંછડી કાપી અને ભૂતને તે આપીને કહ્યું, આ પૂંછડી સીધી કરી આપ. ભૂતે તે પૂંછડી હાથમાં લીધી, ધીમે સંભાળથી તેને સીધી બનાવી, પણ જેવી એને હાથમાંથી નીચે મૂકી તેવી એ પાછી વાંકી થઈ ગઈ. એકવાર ફરીથી મહેનત કરી એણે એ સીધી બનાવી, પણ જેવી નીચે મૂકી તેવી એ પાછી વાંકી થઈ ગઈ. વળી ફરી એકવાર એણે એ સીધી બનાવી, પણ જેવી નીચે મૂકી તેવી એ પાછી વાંકી થઈ ગઈ. આમ એણે દિવસોના દિવસો સુધી મથામણ કરી. છેવટે એ થાક્યો અને કહ્યું, હું જૂનો અનુભવી ભૂત હોવા છતાં આવી મુશ્કેલીમાં કોઈ વાર આવી પડ્યો નથી. પેલા માણસને એણે કહ્યું, હું તમારી સાથે સમાધાન પર આવું. મને તમે જવા દો અને બદલામાં મેં તમને જે કાંઈ આપ્યું છે તે તમે રાખી દો. ભવિષ્યમાં કદી હું હેરાન કરીશ નહીં તેની તમને ખાતરી આપું છું. પેલો માણસ ખૂબ ખુશી થયો. એણે રાજી થઈ આ માગણી સ્વીકારી.